તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવી અપડેટ સાથે આવ્યા છે. એક નવી જાહેરાત છે શિક્ષણની અંદર, બરાબર? તો તેના વિશે વાત કરવાના છે. એક મિનિટ. બરાબર, આદર્શ સેવા મંડળ, પાલા, તાલુકો ભિલોડ અને જિલ્લો અરવલ્લી સંચાલિત છે. શ્રી ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા અસાલ, તાલુકો છે ભિલોડ, જિલ્લો અરવલ્લી. એની જે જાહેરાત આવી છે તેના વિશે વાત કરવાના છે, બરાબર? એ છે જે અરવલ્લી મદદનીશ કમિશનર કચેરી દ્વારા કયા વિષય, તો એ 10/12/2024ના પત્ર તેનો વિષય આપેલો છે આપણી પાસે. એ છે અંગ્રેજી ધોરણ 11-12 શિક્ષણ સહાયક 1, શ્રી ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા રાણી ધૂળેટા અને ભિલોડ, જિલ્લો અરવલ્લી, મદદનીશ કમિશનર મોડાસા, જિલ્લો અરવલ્લી, બરાબર? આ બે જગ્યાઓની જાહેરાત આપી છે. એક છે સમાજશાસ્ત્ર અને એક છે અંગ્રેજી, બરાબર? એને ડિટેલથી સમજીએ તો કુલ બે જગ્યા છે. આની એનઓસી એમને મળેલી છે. એના રોસ્ટર ક્રમાંક વિદ્યા સહાયકમાં જગ્યા 1 છે, વિદ્યા સહાયક 2, બંને છે બિન અનામત છે. એમએ બીએડ હોવું જોઈએ ને એને અંગ્રેજી માટે TAT 2 pass હોવું જોઈએ. તે જ બીજી જે જાહેરાત છે એક છે તે બિન અનામત છે, એમએ બીએડ TAT 2 સમાજશાસ્ત્ર માટે, એટલે અંગ્રેજી અને સમાજશાસ્ત્ર બંને માટે. હવે ખાસ જે અગત્યની અરજી કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાની શરતો શું છે એ ખાસ ધ્યાન રાખવું અને અરજીઓ અને સરનામું લાસ્ટ સુધી બની રહેજો એટલે તમને મળી જશે. નવા વાંધા પ્રમાણપત્ર શરતોને આધીન આપવામાં આવે છે. શરતો શું રાખી છે તે જોઈએ. પહેલી શરત છે કે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો લિવિંગ સર્ટી, શૈક્ષણિક લાયકાત, જરૂરી તમામ પ્રમાણપત્રો સાથે પ્રમાણિત નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડેલી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10ની અંદર તમારે રજિસ્ટર પોસ્ટર એડીથી અરજી કરવાની, બરાબર? એક ભાઈ આગળ છે ને જે વિડીયો મૂક્યો તેમાં કમેન્ટ કર્યો કે તારીખ કઈ, તો ભાઈ 10 દિવસ અથવા તો 15 દિવસ, જે તારીખે તમે વિડીયો જોવો છો એના પહેલાં તમે ખાસ જુઓ કે જે તારીખે અપલોડ થયો હોય તે દિવસથી લઈને આપણે 10 દિવસ તો આજે આ જાહેરાત આવે છે એને મૂકીએ છીએ. તો આની ખાસ ધ્યાન રાખવાની છે કેટલા 10 દિવસ છે તમારી પાસે આજથી. બીજો જે નિયમ છે એની અંદર છે પસંદગી પામેલો કર્મચારી કે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં 24 કલાક ફરજ બજાવવાની થાય છે. કેમ કે આશ્રમ શાળા છે ને આ ઉત્તર બુનિયાદી છે એટલે ત્યાં તમારે 24 કલાક રહેવાની હશે અને બાંયધરી આપવાની રહેશે. ત્રીજું, સરકારશ્રીની વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયકને ધારાધોરણ મુજબ 5 વર્ષ ફિક્સ પગાર તમારે મેળવશે. બીજું, જાહેર પ્રસિદ્ધ તારીખ સુધી ઉમેદવાર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા સરકારના નિયમ મુજબ પ્રાપ્ત કરેલા હોવો જોઈએ. ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતા હોવો જોઈએ. સરકારશ્રીના માન્ય કરેલ કોમ્પ્યુટર સર્ટિફિકેટ ધરાવતા હોવો જોઈએ. પાંચમો નિયમ ફરજિયાત છે. ત્યાર પછી જોઈએ ઉમેદવાર અરજીની એક નકલ આરપીએડીથી આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા કચેરી તમે ફરજિયાત મોકલવાની રહેશે. હવે અહીંયા ઘડી આ ખાસ નિયમ છે, તમારે ધ્યાન જે બીજા હતા કેટલીક વાર કૌભાંડ થાય છે, તો એના આમણે શું કર્યું છે, તમારે એક નકલ ક્યાં ફરજિયાત સાબરકાંઠા કચેરીમાં ફરજિયાત મોકલવાની છે અને એક અરજી તમારે અહીંયા ઘડી મોકલવાની રહે છે, એટલે આ ખાસ ધ્યાન રાખવું. પછી હવે ખાસ તમારું જે સરનામું છે એ ખાસ નોંધી લો કે અરજી મોકલવાનું સ્થળ છે પ્રમુખ શ્રી આદર્શ સેવા મંડળ પાલ્લા, મુકામ પોસ્ટ પાલ્લા છે, તાલુકો ભિલોડ, જિલ્લો અરવલ્લી, આશ્રમ શાળા, પિનકોડ નંબર 383355. પિનકોડ ખાસ ધ્યાન રાખવો, બરાબર. સંચાલક સંસ્થાઓ છે એમાં શ્રી આદર્શ સેવા મંડળ પાલ્લા, મુકામ પોસ્ટ પાલ્લા, તાલુકો ભિલોડ, જિલ્લો અરવલ્લી, પિન નંબર છે 383355. હવે ખાસ અહીંયા આદિજાતિ વિકાસ અધિકારી ખેડબ્રહ્મા, જિલ્લા સાબરકાંઠા તમને અહીંયા આપેલું છે. તો તમારે એક અરજી અહીંયા મોકલવાની છે અને એક અરજી અહીંયા છે, બંને અરજી તમારે કરવાની થાય છે. એટલે બધાની ટુ કોપી પણ હોવી જોઈએ. સાથે સાથે ફરી યાદ કરાવો, કોમ્પ્યુટર અહીંયા ફરજિયાત માંગ્યું છે, એ પણ ખાસ ધ્યાન રાખવું. 24 કલાક ત્યાં તમારે રહેવાનું છે એવા હશે. શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા તમારે સરકારી ધારાધોરણ પ્રમાણે લાગુ પડે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું રહે છે, બરાબર. તો ફરી મળીશું ત્યાં સુધી નવી અપડેટ સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ વધુ લોકો શેર કરો, જેની જરૂરિયાત છે એને સુધી એ પહોંચવો જોઈએ. તો આપણા વિડીયો બનાવવાનો અર્થ કોઈ સરે છે, બરાબર. તો આવા સાર્થક વિડીયો માટે જરૂરથી કમેન્ટ કરશો. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.